Gir Somnath જિલ્લામાં હિરણ 2 ડેમમાંથી છોડાતા પાણીના પ્રવાહમાં હવે ઘટાડો થયો છે. ડેમના સાતે દરવાજા 0.15 મીટર સુધી ખોલીને પાણી નદીમાં છોડવામાં આવ્યું. ઉપરવાસમાં વરસાદે વિરામ લેતા પાણીની આવકમાં ઘટાડો નોંધાયો છે. ગીર સોમનાથ જિલ્લામાં હિરણ 2 ડેમમાંથી છોડાતા પાણીના પ્રવાહમાં ઘટાડો થયો છે. સંવાદદાતા રોહિત જોડાયા છે ફોનલાઈન પર. રોહિત, જણાવશો કે ડેમના સાતે દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેથી હવે પાણીની આવકમાં ઘટાડો થયો છે.
જે ચોક્કસથી જે મધ્ય ગીરની અંદર જે અતિભારે જે વરસાદ પડતો હતો તે મેઘરાજાએ હવે વિરામ લીધો છે. તેને લઈને હિરણ 2 ડેમની અંદર જે પાણીનો જે પ્રવાહ જે આવી રહ્યો હતો તેની અંદર ઘટાડો થયો છે. ગઈકાલે સાતે સાત દરવાજાને 3 ફૂટ સુધી ખોલવાની ફરજ પડી હતી, ત્યારે અત્યારે જે સાતે સાત દરવાજા છે તે તો ખુલ્લા છે, પરંતુ જે દરવાજાની ક્ષમતા છે તેને ઘટાડવામાં આવી છે. ખાસ કરીને 0.15 મીટર એટલે કે અડધો ફૂટ સુધીના દરવાજા છે સાતે સાત ખુલ્લા રાખવામાં આવ્યા છે. તેને લઈને હિરણ નદીની અંદર જે પાણીનો પ્રવાહ આવી રહ્યો છે તે તો અવિરતપણે જ આવી રહ્યો છે, પરંતુ જે ગીરમાં હવે મેઘરાજાએ વિરામ લીધો છે તેને લઈને ખાસ કરીને જે નદીઓના પાણી જે ગ્રામ્ય પંથકોમાં જે ઘૂસતા હોય છે તે હવે નહીં ઘૂસે, તેને લઈને પણ લોકોની અંદર આનંદ છે અને ડેમની અંદર જે ઉપરવાસમાંથી જે પાણીનો પ્રવાહ ઘટ્યો છે જેથી કરીને દરવાજાની ક્ષમતા પણ ઘટાડવામાં આવી છે.
જી રોહિત, આભાર.